આજે હનુમાન જયંતિ નિમિત્તે છેલ્લા સત્યાવીસ દિવસથી કાયમી વ્યાયામની ભરતી થાય એ માટે અમે સત્યાવીસ દિવસથી સંઘર્ષ કર્યું છે. આજના દિવસે હનુમાન જયંતિ નિમિત્તે અમે હનુમાન દાદાને પ્રાર્થના કરવી છે કે સરકારશ્રી અમારી માંગણીઓનો સ્વીકાર કરે અને સુખદ અમારો નિવેડો આવે એવી હનુમાન દાદાને પ્રાર્થના કરવી છે. અને અમે થોડીક રામધૂન પણ બોલાવશું, તો અમે સાથે બધા રામધૂન શરૂ કરશું. શ્રી રામ જય રામ જય જય રામ, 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 રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતા. આજે છેલ્લા સત્યાવીસ દિવસથી સત્યાગ્રહ છાવણી ખાતે અમે સંઘર્ષ કરી રહ્યા છીએ. સત્યાવીસ દિવસથી આજે પણ અમારું આંદોલન યથાવત છે. અમારી જ્યાં સુધી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન યથાવત જ રહે. અને આજે હનુમાન જયંતિ નિમિત્તે અલગ રીતે અમે વિરોધ પ્રદર્શન કરવાના છીએ રામધૂન ગાઈને. તો અમે બધા જ મિત્રો સાથે આજે રામધૂન ગાવાના છીએ અને હનુમાનજીને પ્રાર્થના કરવાની છે કે આ સરકાર ક્યાંક ને ક્યાંક અમારી માંગણી સ્વીકારે. તો અમે બધા સાથે અત્યારે ધૂન શરૂ કરશું. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ મન પ્યારે સીતારામ, ઈશ્વર અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ દે ભગવાન. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હા, ચાલુ લો. બેનો લો. શું માંગણી છે બેન તમારી?
શું માંગણી છે તમારી?
હા, બોલો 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 બોલો.
હા, આજે આજે અમારે સત્યાવીસ દિવસથી ધરણા પર બેઠા છીએ, પણ હવે શું કરવાનું? આ સરકાર અમારી સામું જોતું નથી, કંઈ ન્યાય નહીં આપતી. ક્યાં સુધી અમારે અહીંયા બેસી રહેવાનું? અમારે નાના નાના છોકરા મૂકીને અમે ઘરે આવીએ છીએ. અમારા છોકરા કહે છે કે મમ્મી, તું ક્યાં જાઉં છું? પણ હવે અમારે શું કરવાનું, બોલો? હવે તમે જ કહો, હવે અમને આ સરકાર ક્યારે ન્યાય આપશે?
કેટલામો દિવસ છે આજે?
આજે સત્યાવીસમો દિવસ છે અમારો આજે.
સરકાર તરફથી કોઈ જવાબ આપવામાં આવ્યો છે તમને?
ના, અમને કોઈ જવાબ આપવા નથી આવ્યો. અને હવે અમે એટલી જ અમે માંગ કરીએ છીએ સરકાર જોડે કે બસ અમારી કાયમી ભરતી કરે. અમારી વ્યાયામવીરોની બસ એ જ માંગ છે કે અમારી કાયમી ભરતી કરે.
હમ. હા. લાવો, બોલો. હાલો, એક જ ના બોલો બોલો બોલો.
શું માંગ છે તમારે?
આ બાજુ આવજો થોડો.
અમારી અમારી પાસે એક જ માંગ છે કે અમને કાયમી નોકરીમાં લઈ લે સરકાર.
હા, કેટલા દિવસથી આંદોલન કરી રહ્યા છો?
અમે છવ્વીસ સત્યાવીસ દિવસથી અત્યારે આંદોલન કરી રહ્યા છીએ. અમે બસ એક જ માંગ છે કે અમારી સરકાર કાયમી ભરતી કરી દે, અમને બહુ હેરાન ના કરે. અમે બહુ હેરાન થઈએ છીએ તાપમાં, આટલી ગરમીમાં અમે ઘરે છોકરા નાના મૂકી મૂકીને આવીએ છીએ.
હમ.
અમારી એક જ માંગ છે કે સરકારી કાયમી નોકરીમાં અમને લઈ લે હવે.
બરોબર, પારુલબેન આપો. ઓકે, ચાલો. પેલા ગાડી કાઢા તૈયારી.
હે, હાલો બેન, હાલો, ચલો.
બેનો, આજે કેટલા દિવસ થયા? ક્યાં જાઓ છો બધા?
આજે ડિટેન નો કેટલામો દિવસ છે?
આમ બતાવ, ભાજપના બે નંબર.